બોલેલા શબ્દો આટલા આકરા બની જશે તે પરષોત્તમ રૂપાલાએ ક્યારેય વિચાર્યું નહીં હોય. ક્ષત્રિય સમાજમાં પરષોત્તમ રૂપાલાનો જે વિરોધ છે તે હવે દિવસે ને દિવસે ઉગ્ર બનતો જાય છે. ત્યારે હવે jamnagarમાં મોટી ખાવડીમાં ram mandir ખાતે એક રાજપૂત સમાજની બેઠક યોજાઈ હતી. રાજપૂત સમાજની આ બેઠકમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણા અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam Rupala દ્વારા એક સભામાં ક્ષત્રિય સમાજ વિશે એક વિવાદિત નિવેદન આપવામાં આવ્યું. આ વિવાદિત નિવેદનના કારણે ક્ષત્રિય સમાજમાં ઉગ્ર રોષ જોવા મળી રહ્યો છે અને હવે ક્ષત્રિય સમાજ દ્વારા બસ એક જ માંગ કરવામાં આવી રહી છે કે પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને બીજા કોઈ ઉમેદવારને ટિકિટ આપવામાં આવે. ગુજરાતભરમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે હવે jamnagarમાં ram mandir ખાતે રાજપૂત સમાજની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાજપૂત સમાજના સાથે અન્ય સમાજના લોકો પણ જોડાયા હતા અને જેમાં રૂપાલા વિવાદમાં કોઈ પણ ભોગે ટિકિટ કાપવામાં આવે તેવી રાજપૂત સમાજ દ્વારા માંગ કરવામાં આવી હતી. અહીં ક્ષત્રિય આગેવાનો દ્વારા પણ જણાવવામાં આવ્યું કે તેમને ભાજપ સાથે કોઈ વિરોધ નથી, માત્ર parshottam rupala સામે વિરોધ છે. ત્યારે હવે જો પરષોત્તમ રૂપાલાની ટિકિટ ના રદ કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. આ બેઠકમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
રૂપાલા સાહેબનો આપણે એક જ વિરોધ કરીએ છીએ, આપણે ભાજપનો વિરોધ કરતા નથી, આપણે રાષ્ટ્રવાદી છીએ. રાજપૂતોએ કાયમી માટે રાષ્ટ્રની સેવા માટે પોતાના દીકરાઓને 16 વર્ષના હોય તો ઠીક છે. એક સમય એવો ભારતમાં આવી ગયો હતો કે જ્યારે રાજપૂતોના સંતાનોની સંખ્યા માત્ર ને માત્ર 14 વર્ષ રહી હતી. આપણે બલિદાન દીધું છે, કર્યું છે સમાજ માટે, અન્ય સમાજ માટે, બેન દીકરીઓ માટે, ગાયો માટે. આપણું સર્વત્ર 564 રાજાઓનું આપણું 564 રાજાઓ હતા, એમાંથી માત્ર 260 રજવાડા ખાલી ગુજરાતના હતા, એમાંથી વધારે ભાગે રાજપૂતોના હતા. રાજપૂતોએ સર્વત્ર ભારતને એક કરવા માટે પોતાનું સર્વત્ર દાન પેટે આ દેશને સોંપી દીધું છે. ત્યારે આપણે દુઃખ થાય છે માત્ર એક જ કે આટલું આટલું રાજપૂતોએ પોતે બલિદાન આપ્યું છે, બરાબર છે, એની ક્યાંય નોંધ થતી નથી. ને રૂપાલા સાહેબ અન્ય સમાજમાં જઈ, આપણે કોઈ સમાજનો વિરોધ નથી કરતા, કોઈ પક્ષનો વિરોધ નથી કરતા, પણ અન્ય સમાજમાં જઈ એને રૂડું લગાડવા માટે એવું બોલે કે રાજપૂતો કે રાજા મહારાજાઓના દીકરીઓ કે બેટીઓને અંગ્રેજો સાથે રોટી બેટીના વ્યવહાર હતો.
એ તદ્દન ખોટી વાત છે, ખોટું એ કહે છે. આપણે આના જ હિસાબે આપણે સર્વ રાજપૂત સમાજ કરણી સેના કયો તોય ઠીક છે, મહાકાલ સેના કયો કે આપણે એવા નાના મોટા 90થી 52 જે રાજપૂતોના સંગઠન છે એ બધા એનો જ માત્ર વિરોધ કરે છે. આપણી માંગ એવી નથી કે તમે અમારો સાંસદ રાખો રાજપૂતોનો. આપણી માંગ માત્ર એટલી જ છે કે રાજપૂતો પરસોત્તમ રૂપાલાભાઈ જે આ ટિપ્પણી કરી છે તમે એની સીટને રદ કરો, એને સમગ્ર ગુજરાતમાં કોઈ પણ સ્થાને એને ટિકિટ ન આપો, એ પણ ખાલી માત્ર ને માત્ર 5 વર્ષ માટે, એ એને સજા સ્વરૂપે. બરોબર છે. આપણી માંગ એવી નથી કે અમને ટિકિટ આપો, ખાલી રૂપાલાને ટિકિટ તમે રદ કરો, રૂપાલા સાહેબની ટિકિટને તમે રદ કરો, એની જગ્યાએ તમે કોઈ પણ સમાજના વ્યક્તિને તમે ટિકિટ આપો, અમે રાજપૂતો એની સાથે જોડાયેલા છે. અમારી બેન દીકરી ક્યાંય બજારમાં એકાંતમાં ક્યાંય નીકળતા નથી, આડા કળિયુગમાં, બરોબર છે. 4-5 દીકરી હોય ત્યારે અમારા બૈરાઓ બહાર નીકળે છે. આજે અમારા બૈરાઓને 12થી 15 દિવસથી આ રોડ ઉપર આવવું પડે છે, એ અમારા માટે બહુ શરમજનક વાત છે ને એનો અમે વિરોધ કરીએ છીએ. આ ટિપ્પણી કદાચ અમારા કોઈ વડીલો વિશે કરી હોત, અમારા રાજા ખાલી રાજાઓ વિશે કરી હોત કે કોઈ ઇતિહાસ વિશે કરી હોત તો એનું દુઃખ છે, પણ અમારી બેન દીકરીઓ વિશે જે ટિપ્પણી કરી એને અમને થોડુંક વધારે દુઃખ છે. આજે અમારી બેન દીકરીઓને જોહરની ચર્ચા કરવી પડે એ વસ્તુ ખોટી છે. જો બેન દીકરીઓ જોહર કરશે તો પેલા અમે સાકા કરશું, પછી જ અમે એને જોહર કરવા જઈશું.
આપ બધા જાણો જ છો કે આપણે અહીંયા શું કરવા ભેગા થયા છીએ અને ખાસ કરીને આજે જે આપણા રાજપૂત સમાજ વિરુદ્ધ છેલ્લા લગભગ 10-15 દિવસ થયા જે ભાજપના દિગ્ગજ નેતા પરસોત્તમભાઈ રૂપાલાએ જે અભદ્ર કહેવાય એવી ટિપ્પણી કરી છે આપણી બહેનો દીકરીઓ માટે, આપણા રજવાડા માટે, એના માટે થઈ અને આજ લગભગ 10 દિવસથી આપણો રાજપૂત સમાજ આખા ગુજરાતમાં બધી જગ્યાએ વિરોધ કરે છે. એ વિરોધ એના હિસાબે થઈ અને આપણું મોટી ખાવડી રાજપૂત સમસ્ત રાજપૂત સમાજ ram mandir એ ભેગા થયા છે અને આપણે કેવલ ને કેવલ ભાજપનો વિરોધ નથી, કેવલ ને કેવલ પરસોત્તમભાઈ રૂપાલાનો વિરોધ છે કે જે આપણી બેન દીકરીઓ માટે થઈ અને જે ક્યારે પણ સહન ન કરી શકીએ એવી અભદ્ર ટિપ્પણી કહેવાય એ ટિપ્પણી કરી, એના માટે થઈ અને આપણે આજે સમસ્ત મોટી ખાવડી ગામ રાજપૂત યુવા સંઘ અને રાજપૂત યુવા વડીલો બધા જે ભેગા થઈ અને આપણે પરસોત્તમભાઈ રૂપાલાનો વિરોધ કરવાનો છે કે જ્યાં લગી ભાજપ એની ટિકિટ રદ ન કરે ત્યાં લગી આપણે આખા ગુજરાતમાં જે રાજપૂત કરણી સેના, રાજપૂત યુવા મોરચા અને જે સમાજે આ બધો વિરોધ કર્યો છે એના ભેગા ભેગા આપણે પણ સહભાગી થાશું અને આપણા સમાજને આપણો મોટી ખાવડી ગામ તરફથી સંપૂર્ણ સહયોગ આપશું એવી ખાતરી આપણે આજે આપવાની છે મીડિયા માધ્યમથી. અને આપણે કોઈ પણ જાતિ કે કોઈ પણ સમાજનો વિરોધ તો કરવાનો જ નથી. આપણે કેવલ ને કેવલ ભાજપના જે રાજકોટના સાંસદના ઉમેદવાર છે એવા પરસોત્તમભાઈ રૂપાલાનો જ વિરોધ કરવાનો છે.
અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.